નમસ્કાર, આપની સાથે હું દેવાંશી અને સ્ક્રીન પર તમને કોંગ્રેસના નેતા લલિતભાઈ કગથરા દેખાતા હશે. લલિતભાઈ, મોસમ એવી જામી છે એટલા માટે તમને હાય હેલો કશું જ કરતા પહેલા મારે એ પૂછવું છે કે તમને કોંગ્રેસના વર્તમાન નેતા હું કહી શકું છું ને અત્યારે?
તમને આવો પ્રશ્ન થાય એ સ્વાભાવિક છે દેવાંશી. અત્યારે અમારી સ્થિતિ પણ એવી છે એટલે તમને આવો પ્રશ્ન થાય એ પણ સ્વાભાવિક છે. પણ હું વર્તમાન, ભવિષ્યના અને જે પણ તમારે કેવું તે હું કોંગ્રેસના એક કાર્યકર તરીકે છું અને કાર્યકર તરીકે રહીશ.
આવા પ્રશ્નો જ્યારે સતત થાય લલિતભાઈ, ત્યારે કોંગ્રેસમાં હાલ શું પરિસ્થિતિ છે એ સમજવા માટે જ મેં તમારી સાથે સંપર્ક કર્યો છે કે કોંગ્રેસનો સામાન્ય કાર્યકર્તા આ પરિસ્થિતિને કઈ રીતે જોઈ રહ્યો છે.
જી, જો દેવાંશી, તું તમને હું એક વાત કરવા માંગુ છું કે તમે કલ્પના કરો કે અઠ્ઠાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું જો શાસન ગુજરાતમાં ન હોય તો કદાચ એક કે બે જણા ગોતવા પણ તકલીફ પડે. અને જે રીતે ભાજપ શાસન કરી રહી છે, જે રીતે સરમુખત્યારશાહી રીતે શાસન કરી રહી છે, જે દમ દાટીથી શાસન કરે છે, એ રીતે જો કોંગ્રેસનું અઠ્ઠાવીસ વર્ષ ત્યાં ગુજરાતનું શાસન હોય તો આજે એક પણ કાર્યકર ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં મળે નહીં. દેવાંશી, હું છાતી ઠોકીને કહી શકું છું. પણ આજે પણ તમે ગુજરાતના છેવાડામાં છેવાડા કાર્ય ગામડામાં ગમે ત્યાં જાઓ, તમે નખત્રાણાના કોઈ પણ તાલુકામાં છેલ્લા ગામમાં જાઓ કે આ માળિયા તાલુકામાં જાઓ, કોંગ્રેસનો કાર્યકર મળે છે. કોંગ્રેસ આજે પણ જીવિત છે અને તમામ કાર્યકરો કોંગ્રેસના પૂરી તાકાતથી અઠ્ઠાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સરમુખત્યારશાહી શાસનની સામે લડે છે અને લડતો રહેશે.
અર્જુનભાઈ મોઢવાડિયા ગયા, એમના પર કોંગ્રેસના નેતાઓએ આરોપ કર્યા. અમરીશ ડેર ગયા, એમના પર પણ કોંગ્રેસના નેતાઓએ આરોપ કર્યા, કહ્યું કે આટલું બધું આપ્યું છે. કાલે તો ભરતસિંહે ત્યાં સુધી કહી દીધું કે અહીંયા તો બધી બહુ મજા કરી છે, હેલિકોપ્ટરમાં ફર્યા છે. તમને એવું લાગે છે કે નેતા જાય છે તો એના માટે આ પ્રકારનું જે માનસ છે એના ગયા પછી કહેવાતું એ પણ એટલું જવાબદાર છે કે તમે એવું માનો કે ભાઈ એ નેતાને તો બહુ મજા કરાવી કોંગ્રેસે અને પછી ગયા?
દેવાંશી, હું સ્પષ્ટ માનું છું કે મારો કોઈ નાનો પેજનો કાર્યકર પણ પાર્ટી છોડે ને એનું બહુ જ દુઃખ છે અમને. આજે તમારી સામે આ બાબતે ચર્ચા કરવામાં પણ અમને દુઃખ અનુભવી રહ્યા છે. અને બીજી પરિસ્થિતિ એ છે કે જ્યારે કોઈ પણ બાપ વૈંડી ઠેકે અને દીકરાને પ્રશ્ન કરવામાં આવે કે તમારા બાપાએ કેમ આ ભૂલ કરી અથવા બાપાએ કેવું આવું કર્યું, ત્યારે એ દીકરાની પરિસ્થિતિ હોય ને એવી મારી પરિસ્થિતિ અત્યારે છે. કારણ કે અર્જુનભાઈ અમારા સૌના વડીલ મુરબ્બી હતા કે જેમની નીચે અમે રાજકારણ કર્યું છે. અને અમરીશ તો જાબાસ એક લડવૈયો સાથીદાર અમે ગુમાવ્યો છે, એનું ભયંકર અમને દુઃખ છે. પણ પરિસ્થિતિ એવી છે કે જેમ કે ને કે કોંગ્રેસ એના કાર્યકરોને હાચવી નથી શકતા, તો દેવાંશીબેન આ કાર્યકરોને કઈ એક તાળામાં પૂરીને રાખવાના? શું આ મિલકત છે કે તેજુરીમાં તાળું મારીને ફેરવાનું? આ ભારતીય જનતા પાર્ટી જે રીતે આજના જાહેર જીવનને, જે મૂલ્યોને વેચીને ધંધો કરે છે, જેને કોઈ લોકશાહીમાં રસ જ નથી, જે માણસને લોકશાહીમાં રસ હોય પેલી વ્યક્તિએ પાર્ટી પેલું એવું વિચારે કે વિરોધ પક્ષ તો મજબૂત જ હોવો જોઈએ, એ એના બદલે વિરોધ પક્ષને ખતમ કરવા નીકળે, એ માણસ સરમુખત્યારશાહીથી બીજું કંઈ હોઈ જ ન શકે. દેવાંશીબેન, એવું હું સ્પષ્ટ માનું છું.
તો તમે એવું માની રહ્યા છો કે કનુ કલસરિયા પણ એ જ માર્ગે આગળ વધી રહ્યા છે? કેમ કે એમણે તો ત્યાં સુધી કહ્યું આજે કે હા, હવે પચાસ પચાસ ટકા છું એ પણ કદાચ જતા રહેશે, સી આર પાટીલ એમના ઘરે જઈ રહ્યા છે. કોણ વધારે સરમુખ અત્યાર? એ સી આર પાટીલ કે જે અમરીશ ડેરના ઘરે જાય છે, કનુ કલસરિયાના ઘરે જાય છે ને લેવા માટે પ્રયાસ કરે છે, કે પછી એ કોંગ્રેસના શાસકો કે જે રાજીવ ગાંધી ભવનમાં બેસીને નક્કી કરે છે કે કોના ઘરે જવું કે કોના ઘરે નહીં? સરમુખત્યાર કોણ વધારે?
તમારો પ્રશ્ન ખરેખર વ્યાજબી એટલા માટે છે કે સી આર પાટીલ સાહેબ જે ઘરે જાય છે, વિરોધ પક્ષના નેતાઓને લેવા માટે ઘરે જાય છે, એના કાર્યકરોના ઘરે જાય છે, એના એના નાનામાં નાના પેજના કાર્યકરોની ઘરે જાય છે, એ લૂંટ કરવા માટે ઘરે જાય છે. એ ધારો કે કનુભાઈ કલસરિયા બહુ આદરણીય અને એકદમ સૌમ્ય પ્રકૃતિના માણસ છે, પણ એ એ ભૂતકાળમાં તો ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી સાથે જ હતા.
હમ
અમરીશભાઈએ ખુદે એમ કીધું છે કે મારા ફાધર છે એ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ હતા.
હમ
સવાલ એ નથી, સવાલ જે સિચ્યુએશન અત્યારની પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે કે અઠ્ઠાવીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે, જે રીતે સત્તર ધારાસભ્યો આવ્યા બે હજાર બાવીસમાં અને ભારતીય જનતા પાર્ટી જે રીતે વિરોધ પક્ષને નેસ્ત નાબૂદ કરવા નીકળી છે એનું આ પરિણામ છે.
કાલે ન્યાય યાત્રા આવી રહી છે ગુજરાતમાં, તમને એવું લાગે છે કે પાંચ ઝટકા તો મળી ગયા છે, કાલે પણ કોઈ નવો આવશે? કેમ કે પેલું રમેશ પારેખની રચના છે ને કે દરરોજ બોમ્બની માફક પડે સવાર ને રોજ એ જ કચ્છર ઘાણ ઘટના નીકળે, તો કોંગ્રેસના માથે તો દરરોજ આવી સવાર પડી રહી છે. કાલની સવાર માટે શું અપેક્ષા છે તમને?
દેવાંશીબેન, મને એક પ્રશ્ન એ થાય છે કે આ રાહુલજીની યાત્રા આવવાની હતી અને રાહુલજી ગુજરાતમાં પ્રવેશ કરવાના હતા, એ સમયગાળો ભારતીય જનતા પાર્ટીએ ઈરાદાપૂર્વક વિથ પ્લાનિંગ સિલેક્ટ કર્યો છે કોંગ્રેસને તોડવાનો. એનો મતલબ એમ છે કે રાહુલ ગાંધીની જે ભારત જોડો યાત્રા છે, જે રીતે પબ્લિક એમાં ઇન્વોલ્વમેન્ટ થઈ રહી છે, જે રીતે પબ્લિકનું લોકો જોઈ રહ્યા છે, દેખાઈ રહ્યું છે અને જે વિચાર લઈને રાહુલજી નીકળ્યા છે એનાથી ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સાહેબ ખૂબ જ ડરી ગયા છે એવું મને સ્પષ્ટ લાગે છે. ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધીની યાત્રાને ડિસ્ટર્બ થાય અને લોકોનું ધ્યાન કોંગ્રેસ તૂટે છે એની તરફ જાય, રાહુલજીની યાત્રા તરફ ન જાય, એના માટેનું આ ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે. અને એના જ ભાગરૂપે એને કેને પ્રકારે કોંગ્રેસના લોકોને તોડીને ભારતીય જનતા પાર્ટીમાં છોડી રહ્યા છે. કાલ શું થવાનું છે એ તો હું જ્યોતિષ નથી એટલે કહી નહીં શકું. અમારા માટે એક એક દિવસ દુઃખનો દિવસ છે. એક નાનામાં નાનો કાર્યકર જાય કોંગ્રેસમાંથી તો પણ અમારું દિલ દુખાય છે. અમે આશા રાખીએ અને ભગવાન પાસે પ્રાર્થના કરી કે કોંગ્રેસના કાર્યકરો હવે વધારે ન જાય.
પાટીદાર નેતાઓ ભેગા થયા હતા કોંગ્રેસ પક્ષના એક સાથે અને બધા એક નાનું સંમેલન જેવું કર્યું હતું. એમાંથી શું નિષ્કર્ષ નીકળ્યો કે ગુજરાતનો આટલો સમૃદ્ધ અને સશક્ત સમાજ શું કામ કોંગ્રેસથી આટલા સમયથી દૂર છે?
એ વિચાર વિમર્શ અને ખરેખર ટોપ લેવલના લોકોએ પણ વિચારવાનો પ્રશ્ન છે. મારા લેવલથી હું તમને જવાબ દઉં તો વ્યાજબી એટલા માટે નથી કે પાટીદાર સમાજ છે ને એ ઉદ્યોગ ધંધા સાથે સંકળાયેલો સમાજ છે અને શરૂઆતમાં જે તે સમયે વિમુખ થયો હતો ત્યારે મુરબ્બી વડીલ કેશુબાપાનું શાસન, કેશુબાપાની આગેવાની નીચે ભારતીય જનતા પાર્ટીમાં પાટીદાર સમાજ ઘણો બધો બહોળો સમાજ એમાં જોડાયેલો હતો. પણ એ જ ભારતીય જનતા પાર્ટીએ મુરબ્બી કેશુબાપાના કઈ રીતે હાલ કર્યા અને એ જ ભારતીય જનતા પાર્ટીના જે પાયાના કાર્યકરો હતા, દાખલા તરીકે શિવલાલભાઈ વેકરિયા હોય, પછી કાળુભાઈ વિરાણી હોય, ગોવિંદભાઈ પટેલ હોય, ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના જે જેને ભાજપ ભાજપ કરીને ગામડામાંથી આ ભાજપને ઊભું કર્યું હતું, ગુંડા વિરોધી એક સમિતિ બનાવી હતી અને ગામડે ગામડે ફેર્યા હતા, એ તમામ લોકોને કોરાણે મૂકી દીધા છે.
હમ હા.
તેમ છતાંય આજે પાટીદાર સમાજ કેમ ભાજપમાં ચોઈટો છે અને આ ભારતીય જનતા પાર્ટી એ પાટીદાર સમાજના મત, પાટીદાર સમાજના પૈસા અને પાટીદાર સમાજનો ઉપયોગ કરીને જાજામાં જાજા જેલમાં પાટીદાર સમાજના નેતાઓને નાખીને ડરાવીને, તેમ છતાંય આજે આંધળું ક્યાં પાટીદાર સમાજ કેમ ભાજપમાં ચોંટી ગયો છે મને પણ વિચાર આવે છે, મને પણ સમજાતું નથી. અને કોંગ્રેસ પાર્ટીના હાઈકમાન્ડને આજની તારીખમાં હજી પણ એ સમજાતું નથી કે બે હજાર પંદર થી સત્તર દરમિયાન હાર્દિક પટેલ નામના એક યુવાનની નીચે પાટીદાર સમાજ આખો દોરાયનો હતો અને ગુજરાતમાં સિત્તોતેર સીટ આવી હતી.
યસ,
તો કોંગ્રેસ પાર્ટીએ ભવિષ્યમાં પણ આ બાબતમાં વિચાર વિમર્શ અને ચર્ચા કરવાનો સો ટકા સબ્જેક્ટ છે.
ડેફિનેટલી, કેમ કે ખાલી વિધાનસભાની સત્યોતેર બેઠકો નહીં, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતોમાં કોંગ્રેસે ક્યારેય કલ્પના ન કરી હોય એવી અદ્વિતીય સફળતા મળી હતી અને એણે સાબિત કર્યું હતું કે પાટીદાર સમાજ ગુજરાતમાં સૌથી નિર્ણાયક સમાજ છે.
યસ
માત્ર સશક્ત અને નહીં, સમૃદ્ધ પણ એટલો સમાજ છે અને એટલા જ માટે ઘણી બધી દિશાઓ નક્કી થાય છે. આમાં પેટા પ્રશ્ન મારો એ છે લલિતભાઈ કે ઘણી ઘણા બધા આંદોલન સમયના નેતાઓ જે છેલ્લે ભારતીય જનતા પાર્ટીમાં ગયા, તો એ લોકો આજે પણ જ્યારે અમને મળે તો એ લોકોની પાસે તો અસંતોષની કહાનીઓ જ છે કહેવા માટે, કેમ કે એ લોકોને પણ ઘણા બધા સપના બતાવીને લઈ ગયા હતા, પણ એના પછી હાર્દિકભાઈ તો ચલો એમએલએ પણ બન્યા, પણ બાકીના બધા નેતાઓ ત્યાં એ લોકોને બધાને કદ પ્રમાણે વેતરી નાખ્યા છે. ભાજપમાં એ લોકોને પણ સ્થાન નથી, એ લોકોને પણ અંદરથી અસંતોષ છે, જબરદસ્ત બળાપો છે. ઉત્તર ગુજરાતમાં એ લોકો ખાસા બધા પ્રભાવી છે, છતાંય કોઈની હિંમત કેમ નથી થતી સામે આવીને ભારતીય જનતા પાર્ટીની સામે? જેમ કોંગ્રેસના નેતાઓમાં અર્જુનભાઈને હિંમત થાય છે ભાજપમાં જવાની, એમ એમને કેમ હિંમત નથી થતી પક્ષ છોડવાની?
દેવાંશી, આ આ તમારા પ્રશ્નમાં જ કદાચ એનો જવાબ આવી ગયો છે કે હિંમત કેમ નથી થતી. એ જો હું તમને, મેં એક વખત ગૃહમાં કીધું હતું કે અહીંયા બેસતા અમારા વડીલો મુરબ્બીઓ, પછી ચિમનભાઈ પટેલ હોય, પછી માધવસિંહ સોલંકી હોય, અમરસિંહભાઈ ચૌધરી હોય, છબીલ, જે જે ગુજરાતમાં મુખ્યમંત્રી કોંગ્રેસ પાર્ટીના રહ્યા છે, એને તમે ઘણી વખત કહો છો કાંઈ નથી કર્યું.
હમ
એટલે મેં એમ કીધું કે તમારા શબ્દોમાં કહું ને તો સાચું કે કાંઈ નથી કર્યું. તમને સોમનાથથી રથયાત્રા લઈને નીકળવા જ ન દીધા હોત ને તો તમે આજે બે ના જીરો થઈ ગયા હોત ભારતીય જનતા પાર્ટી. અમે જે શાસન કર્યું છે અમારા વડીલોએ, એ લોકશાહીના ઢબે શાસન કર્યું છે. અને ભારતીય જનતા પાર્ટી જે રીતે ડરનું શાસન કરી રહી છે, આજે હજારો યુવાનો નોકરી માટે તડપી રહ્યા છે, એ લોકો આજે બહાર નથી નીકળી શકતા. બે કેસ નાખી દઈએ એટલે એ બિચારો કેસના કોર્ટના ધક્કા ખાતા કે નોકરી ગોતવા જાય. એ જ પરિસ્થિતિ પાટીદારના યુવાનોની પણ છે કે જેને પાટીદાર આંદોલન દરમિયાન ધારો કે અલ્પેશ કથિરિયા હોય તો અલ્પેશ કથિરિયા દિલથી ભાજપમાં ન હોય અને નથી, પણ એ એ કેસના હિસાબે, એ કોર્ટના ધક્કા ખાવાના હિસાબે એને કે એને પ્રકારે દબાવવામાં રાષ્ટ્રદ્રોહ જેવા કેસ નાખીને કાકા નવનિર્માણ આંદોલન જ ન થયું હોત જો કોંગ્રેસે રાષ્ટ્રદ્રોહ પેદા કર્યો હોત તો.
હમ હમ
પણ એ ન કર્યું કોંગ્રેસે અને ન કરે કોઈ દી કોંગ્રેસ. તમને લોકશાહીના ઢબે આંદોલન કરવા દીધા છે. આજે તમે જુઓ પંજાબ, આજે ખેડૂતોની શું હાલત છે.
દેવાંશી, છસો છસો ખેડૂતો મરી જાય, શહીદ થઈ જાય, તેમ છતાં એનો અવાજ નહીં સાંભળવાનો, એની વાત નહીં સાંભળવાની. એના માટે દિલ્હી બંધ. શું ભારત પાકિસ્તાનની બોર્ડર છે? શું આ વાઘા બોર્ડર ટપીને આવે છે? આ કઈ લોકશાહીમાં જીવી છીએ આપણે? આ લોકશાહી નથી, જરાય નથી. આને તો સામંતશાહીની બુ છે આમ.
હમ છેલ્લે મારે રાજકોટ લોકસભા વિશે લલિતભાઈ સમજવું છે. મોહનભાઈ બોલશે નહીં વધારે, પણ થોડાક નારાજ તો દેખાયા એ જ્યારે વાત કરતા હતા ત્યારે. પરસોત્તમ રૂપાલા તો દિગ્ગજ નેતા છે, ત્યાંથી લડવાના છે. કોંગ્રેસની પણ પોતાની તૈયારીઓ હશે જ લડવાની. ઉમેદવાર વિશે મારે નથી જાણવું, પણ શું કોંગ્રેસમાં અત્યારે એ સ્થિતિ છે કે લડવાની ઈચ્છા થતી હોય નેતાઓને કે નહીં લોકસભા લડી નાખીએ?
શા માટે ન થાય બેન? કોંગ્રેસ આવડી મોટી પાર્ટી છે. કયા સમયમાં હું લોકસભા લડેલો ગયા વખતે.
હમ
જો દેવાંશીબેન, બહુ સમજવા જેવી વાત છે કે અત્યારે જે રીતે સી આર પાટીલ સાહેબ કોંગ્રેસના લોકોને લઈ લઈને ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ કરી રહ્યા છે, તમામ કોંગ્રેસના કાર્યકરોને ભાજપમાં જડીને, આજે તમે સચિવાલયમાં જાઓ તો કુંવરજીભાઈ મિનિસ્ટરનું બોર્ડ માર્યું, એની ચેમ્બર હોય. એક બાજુ જાઓ તો રાઘવજીભાઈ પટેલ કૃષિ મિનિસ્ટર હોય. હવે ભવિષ્યમાં Arjunbhai Modhwadia X Y Z minister હશે, બળવંતસિંહ રાજપૂત બળવંતસિંહ રાજપૂત મિનિસ્ટર કોંગ્રેસના હશે.
બળવંતસિંહ રાજપૂત.
સાહેબ, કોંગ્રેસનો પાયાનો કાર્ય, ભારતીય જનતા પાર્ટીનો પાયાનો કાર્યકર જેને ખુરચીઓ સાફ કરીને આસનિયા પાયતરા છે એની આતેડી બળતી હશે. રાજકોટમાં હજારો કાર્યકર, મોહન કુંડારિયાએ અજય છે, અજય આઠ કપાઈ જાય અને અહીંયા પરસોત્તમભાઈને એને વાહ વાહ કરવા પરાણે નીકળવું પડે, ત્યાં ભરત બોગરાને પરાણે નીકળવું પડે, ત્યાં વિજયભાઈ રૂપાણીના ગ્રુપના તમામ ધનસુખભાઈ ભંડારીથી માંડી તમામ ભારતીય જનતા પાર્ટીમાં જેને પોતાનું આખું જીવન ખર્ચી નાખ્યું છે એ લોકોને જયારે નીકળવું પડે અને અને પરસોત્તમભાઈના ગુણ, નો ડાઉટ પરસોત્તમભાઈ મોટા અને મોટા કદાવર નેતા છે, પણ તો મારો વારો ક્યારે, મને શું મળશે એ ભાજપનો તમામ કાર્યકર આજે વિચારી રહ્યો છે અને બીક અને ડરથી કોઈ ચૂ કે ચા બોલી શકે એવી સ્થિતિમાં નથી. આ સ્પ્રિંગ દબાયેલી છે દેવાંશીબેન, એ ગમે ત્યારે ઉછળશે ને તો કેટલો કૂદકો મારશે ને એની કોઈને કલ્પના નહીં હોય. એટલે ભારતીય જનતા પાર્ટીમાં પણ એના કાર્યકરો પણ આજે મને કમને એ કામ કરવું પડે.
હમ.
મોહનભાઈ કુંડારિયાને પેટની વાત હોય કંઈક નીકળી જાય અને બીજા ધારો કે ભરતભાઈ બોગરા બાર ગામ વયા જાય, વાત તો આટલી જ હોય ને.
Thank you so much Lalitbhai, તમે અમારી સાથે જોડાયા અને આ બધા વિષયો અમારા સુધી પહોંચાડ્યા.
આભાર.
તો લલિતભાઈ કગથરા કાં તો લલિતભાઈ વસોયા પણ એમની સાથે જ છે, એટલે એમાંથી કદાચ કોઈક રાજકોટ લોકસભા લડી શકે છે. તમે લડશો ત્યારે અમે આવીશું તમારી સાથે ત્યાં એ કવરેજ માટે. હાલ આ પરિસ્થિતિ છે.
Thank you બેન. અમે તો જો બેન પરિણામની પરિણામની કોઈ આશા, પાર્ટીના એક સૈનિક તરીકે, લડવૈયા તરીકે પાર્ટી આદેશ કરશે ત્યાંથી લડશું, પાર્ટી માટે લડશું. પાર્ટીના એક સૈનિક છે. આમાંય ભારતીય જનતા પાર્ટીના અહીંયા જો નીતિનભાઈ જેવા કેટલાય બિચારાને અત્યારે ઘરે બેહાડી દીધા, તેથી ભાજપની ડિપોઝિટ જાતી તેથી નીતિનભાઈ બધા લડવા મોકલતા હતા અને તેથી એને ખબર જ હતી કે અમે નથી જીતવાના, તોય નીતિનભાઈ ભાજપ ભાજપ કરીને લડતા હતા. અમારે ધ્રોલ જોડિયાની અંદર એક વેલજી ગગુ ધમસાણીયા હતા, પેલી ભારતીય જનતા પાર્ટીના કમાલ નિશાન ઉપર પેલી ચૂંટણી લડ્યા, પંદરસો મત મળ્યા હતા, તેમ છતાં એ લડ્યા.
ઓહો,
હા, એટલે લડ્યા. એટલે અમે એની પરિણામની પરવા કર્યા વિના કોંગ્રેસના સૈનિક તરીકે લડશું.
Thank you so much Lalitbhai અમારી સાથે જોડાવા બદલ.
આભાર.
તો વર્તમાન કોંગ્રેસની આ પરિસ્થિતિ છે. કોંગ્રેસના નેતાઓને ઘણીવાર એવું લાગતું હોય છે કે ચારે બાજુ નિરાશા વ્યાપેલી છે, પણ છતાંય જ્યારે આવા નેતાઓને સાંભળે ત્યારે એમને કશુંક જોમ પણ દેખાતું હોય છે. સમય પર છોડીએ છીએ, આગળ આપણને સમય કઈ દિશા અને દશા તરફ લઈ જાય છે. નમસ્કાર.